સુરતના બે મિત્રોએ રામ મંદિરની થીમ પર શણગારી જેગુઆર કાર 1400 કિમીનું અંતર કાપી અયોધ્યા પહોંચશે. આજે શહેરના ટેક્સટાઇલ વેપારી સિદ્ધાર્થ જોશી અને મૌલિક જાની પોતાની મોંઘીદાટ જેગુઆર કારમાં સુરતથી અયોધ્યા જવા નીકળ્યા છે. આ માટે તેઓએ પોતાની કારને ખાસ તૈયાર કરી છે. કાર પર ભગવાન શ્રીરામની સાથે સાથે રામ મંદિરની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. આ બંને મિત્રો સુરતથી અયોધ્યા સુધીની 1400 કિમીનું અંતર કાપીને આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા પહોંચશે. આ દરમિયાન રસ્તામાં આવતા મંદિરો તેમજ આશ્રમોમાં ભગવાન રામ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પણ કરશે. આ અંગે સિદ્ધાર્થ દોશીએ જણાવ્યું કે અગાઉ G20 અને ચંદ્રયાનની થીમ પર જેગુઆર કાર પેઇન્ટ કરાવી ચૂક્યા છે. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે.